દમણમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વે જ ભાજપના પીઠ નેતા જયંતિ પટેલ છ વર્ષ માટે સસ્પેન્ડ. દમણ અને દીવમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, ત્યારે બરાબર ચૂંટણી પ્રચારની તૈયારીઓ વચ્ચે ભાજપે એક મોટો અને કડક નિર્ણય લઈને રાજકારણને ગરમાવી દીધું છે. પાર્ટી વિરોધી પ્રવૃત્તિઓ બદલ દમણ ભાજપ દ્વારા પાર્ટીના પીઠ અને અગ્રણી નેતા જયંતિભાઈ પટેલને છ વર્ષ માટે પાર્ટીના તમામ પદ અને પ્રાથમિક સભ્યપદ પરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ અંગેની સત્તાવાર જાણકારી પ્રદેશ અધ્યક્ષ મહેશ અગારિયા દ્વારા આપવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, દમણ જિલ્લા ભાજપના શહેરના વોર્ડ નંબર બાર માટે પાર્ટીના અધિકૃત ઉમેદવાર લક્ષ્મણભાઈ દુર્લભભાઈ ટંડેલ છે. તેમની સામે જયંતિભાઈ પટેલ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. જયંતિલાલ મિત્તલ ભાજપના સક્રિય કાર્યકર્તા હોવા છતાં પાર્ટીના અધિકૃત ઉમેદવારની સામે ચૂંટણી લડવાના કારણે તેમની વિરુદ્ધ અનુશાસનાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. પાર્ટીએ તેમના આ કૃત્યને ગંભીરતાથી લઈને તેમની પ્રાથમિક સદસ્યતા છ વર્ષ માટે રદ કરી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં દમણ નગરપાલિકાના કુલ પંદર વોર્ડમાંથી ભાજપના બાર ઉમેદવારો તો પહેલેથી જ બિનહરીફ ચૂંટાઈ ચૂક્યા છે. હવે માત્ર વોર્ડ નંબર છ, સાત અને બાર માટે જ આગામી પાંચ નવેમ્બરના રોજ ચૂંટણી યોજાવાની છે. તેવામાં વોર્ડ નંબર બારના અપક્ષ ઉમેદવાર અને ભાજપના ભૂતપૂર્વ નેતા જયંતિભાઈ પટેલ પર લેવાયેલા આ કડક પગલાંથી દમણનું રાજકારણ ફરીથી ગરમાયું છે અને આવનારા દિવસોમાં પાર્ટી વિરોધી ગતિવિધિ બદલ અન્ય કોઈ નેતાને કાર્યકર પર પણ સસ્પેન્શનની તલવાર લટકી શકે છે તેવો અંદાજ રાજકીય વર્તુળોમાં સેવાઈ રહ્યો છે.
સ્ટાર્ટ.
आज भारतीय जनता पार्टी दादरा नगर हवेली एवं दमन दीव के दमन जिला के शहर के वार्ड नंबर बारह के भारतीय जनता पार्टी के अधिकृत उम्मीदवार लक्ष्मण भाई दुर्लभ भाई टंडेल जी हैं। श्री लक्ष्मण भाई दुर्लभ भाई टंडेल जी के सामने अपक्ष उम्मीदवार के रूप में चुनाव लड़ रहे जयंतीलाल मित्तल उर्फे जम्मू भाई भाजपा के कार्यकर्ता के तौर पर वह पार्टी में काम कर रहे थे, जबकि वह इस बार हमारे अधिकृत उम्मीदवार के खिलाफ चुनाव लड़ रहे हैं। इसलिए भारतीय जनता पार्टी श्रीमान जयंतीलाल मित्तल उर्फ जम्मू भाई विरुद्ध अनुशासनात्मक कार्यवाही करते हुए उनकी प्राथमिक सदस्यता छः साल के लिए रद्द करती है और यह निर्णय तत्काल प्रभाव से आज से ही लागू होगा।